તો ગુજરાત માટે ખૂબ મોટા સમાચાર, નબળી પડવાના બદલે થોડી વધુ તીવ્ર બની શકે છે સિસ્ટમ. થોડા સમય માટે નજીવું વાવાઝોડું બનવાની પણ શક્યતા છે. ડીપ ડિપ્રેશનની તીવ્રતામાં પણ થઈ શકે છે વધારો. સાડા અગિયાર વાગ્યાની સ્થિતિ જોયા બાદ આઈએમડીનું આ અનુમાન છે, થોડા સમય માટે સિસ્ટમ નજીવી તીવ્ર બનવાની સંભાવના. ત્રીસ ઓગસ્ટે અસ્થાયી વાવાઝોડું બની શકે છે સિસ્ટમ. અરબ સાગરમાં જઈને અસ્થાયી વાવાઝોડું બની શકે છે. હવામાન વિભાગે જાહેર કરેલા ટ્રોપિકલ આઉટલુકમાં આ પ્રકારનો ઉલ્લેખ છે. જો કે હવામાન વિભાગ તરફથી વાવાઝોડું શબ્દનો પ્રયોગ નથી કરાયો, પરંતુ એવું લખ્યું છે કે ભારતના દરિયાકાંઠાથી દૂર ઉત્તર પૂર્વ અરબ સાગરમાં પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં આગળ વધતા વધતા ત્રીસ ઓગસ્ટે આ સિસ્ટમ બની શકે છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સહયોગી લખમણ પાસેથી લઈશું. લખમણ, શું જણાવવામાં આવી રહ્યું છે, શું પરિસ્થિતિ હોઈ શકે છે?
સિદ્ધાર્થ, ખૂબ જ મોટા સમાચાર છે કે આ સિસ્ટમ નબળી નથી પડવાની, હજુ તીવ્ર બનવાની છે. આ એક ખૂબ મોટા સમાચાર છે. હવામાન વિભાગ તરફથી હાલ જે એક ટ્રોપિકલ આઉટલુક જે જાહેર કરવામાં આવ્યું છે, જે દર છ કલાકે જાહેર કરવામાં આવતું હોય છે, તેમાં એવું લખવામાં આવ્યું છે કે આ સિસ્ટમ હજુ પણ થોડી તીવ્રતા પ્રાપ્ત કરી શકે છે. એમાં જરૂરથી વાવાઝોડા શબ્દનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પરંતુ હવામાનની ભાષામાં ડીપ ડિપ્રેશન બાદની જો કોઈ કેટેગરી હોય તો એ વાવાઝોડું જ છે. અને હવામાન વિભાગ તરફથી જેવું સ્પષ્ટ એવું લખવામાં આવ્યું છે કે થોડા સમય માટે સિસ્ટમ નજીવી તીવ્ર બનવાની સંભાવના. જો કે આ સિસ્ટમ જે છે હવામાન વિભાગ તરફથી એવું જણાવવામાં આવ્યું છે કે ઓગણત્રીસ તારીખે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા અને એના લગતા પાકિસ્તાનના વિસ્તારો સુધી પહોંચી જશે અને ત્યારબાદ ત્રીસ ઓગસ્ટે આ સિસ્ટમ જે છે એ થોડી તીવ્ર બની શકે છે, જે હાલ છે એનાથી અપર કેટેગરીમાં જઈ શકે છે. અને આ સિસ્ટમ છે ઉત્તર પૂર્વ અરબ સાગરમાં થોડા સમય માટે ત્રીસમી ઓગસ્ટ એટલે દરિયામાં એ વાવાઝોડું બને એવી સંભાવના હાલ જોવામાં આવી રહી છે. એટલે ખૂબ મોટા સમાચાર છે. હાલ જે લોકેશનની વાત કરીએ તો આ સિસ્ટમ, બીજી એક ઘાતક વાત એ છે સિદ્ધાર્થ કે આ સિસ્ટમ અત્યાર સુધી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધી રહી હતી, પરંતુ તે જે આગળ વધવાની જે ગતિ છે પાંચ કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ છે. મતલબ કે હજુ વધુ સમય એ ગુજરાતમાં જ રહેશે. જે બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જો જતું તો એ ઓછા સમય ગુજરાતમાં રહેતું અને દરિયાકાંઠા સુધી પહોંચી જતું, દરિયામાં જતું રહેતું અથવા પાકિસ્તાન જતું રહેતું, પરંતુ હવે પાંચ કિલોમીટર જ કાપી રહ્યું છે દર કલાકે. એટલે આ પણ એક ખૂબ માઠા સમાચાર કહી શકાય સિદ્ધાર્થ.
આભાર લખમણ સમગ્ર માહિતી માટે. તો મોટા અને મહત્વના સમાચાર, એક તરફ જે રીતે જણાવ્યા તે પ્રમાણે સિસ્ટમની ઝડપ ઘટી ગઈ, જેના કારણે જે વધુ ઝડપથી ગુજરાતની બહાર જવી જોઈતી હતી તે જતી નથી જોવા મળી રહી. બીજી તરફ આ સિસ્ટમ જો વધુ તીવ્ર બને છે તો વધુ ખાના ખરાબી હજી પણ જોવા મળી શકે છે. ત્રીસ ઓગસ્ટ સુધીની આ પરિસ્થિતિનું હાલમાં ચિત્રણ જે છે તે જોવા મળી રહ્યું છે.
તો આવતીકાલે પણ રાજકોટની શાળાઓમાં રજા જાહેર. ભારે વરસાદને કારણે લેવાયો છે નિર્ણય. આવતીકાલે શહેર અને જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. રાજકોટની અંદર હજી પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ છે, એ દરમિયાન આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને નિર્ણય કરવામાં આવ્યો છે. જે રીતની પરિસ્થિતિ હજી પણ જે સિસ્ટમ જે છે તે તીવ્ર હોઈ શકે તેવી પણ જે વાત કરવામાં આવી છે, સિસ્ટમને પણ ધ્યાનમાં રાખી અને આ એક પહેલેથી જ અગમચેતીના ભાગરૂપે પગલું લેવામાં આવ્યું છે, કારણ કે હજી પણ ત્રીસ ઓગસ્ટ સુધી અનેક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. જે રીતે પહેલા પણ આપને જણાવ્યું તે પ્રમાણે, તો તેને જ ધ્યાનમાં રાખી અનેક વિસ્તારોમાં જે પાણી ભરાયેલા છે અને વરસાદ જે હજી પણ વરસી રહ્યો છે તેના કારણે રાજકોટ જિલ્લા અને શહેરમાં શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે આવતીકાલે પણ. તો માઉન્ટ આબુમાં ભારે વરસાદથી અનેક ઝરણાઓમાં નવા નીરની આવક થઈ છે. પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. માઉન્ટ આબુનું નકી લેક થઈ ગયું છે ઓવરફ્લો. નકી લેકમાં બોટિંગ કરાયું બંધ. માઉન્ટ આબુમાં છવાયું ધુમ્મસ. પ્રવાસીઓ ઉમટ્યા. પ્રવાસીઓને ઝરણાઓથી દૂર રહેવા આપવામાં આવી સૂચના. નકી લેક સાડા બાર મીટરની સપાટીને વટાવી ઓવરફ્લો થયો. માઉન્ટ આબુમાં ઝરણાઓમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે. આ તરફ પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં સરેરાશ દસ ઇંચથી વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. શહેરના મેલપરા, કડિયા પ્લોટ, કુંભારવાડા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાદર સહિત ડેમના દરવાજા ખોલવામાં આવતા આ પાણી પોરબંદર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પહોંચી ગયા છે. દર વર્ષે આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પરિસ્થિતિ થતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
અમારા ઘરની આસપાસ અત્યારે ગોઠણની ઉપર ઉપર પાણી છે, ઘરમાં આવવાની તૈયારીમાં છે. પંદર વીસ વર્ષથી પાણી આવે છે. ભાદર ડેમના દરવાજા ખુલે એટલે દર વર્ષે પાણી આવે છે.
પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે રીતે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક આઠ ઇંચથી લઈ અને દસ ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. તો અમુક જે વિસ્તારો જે છે, મિલપરા, કડિયા પ્લોટ, કુંભારવાડા સહિતના જે વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાવાના પ્રશ્ન પણ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે વિસ્તારમાં આપણે હાલ ઊભા છીએ, જે મિલપરા વિસ્તાર છે, ત્યાં ગોઠણથી લઈ અને આગળ જતા કમર સુધીના પાણી છે તે પાણી ભરાયેલા છે. ખાસ કરીને વાત મહત્વની એ છે કે પોરબંદર જિલ્લામાં જે ભાદર, ઓજત તેમજ જે વેણુ, ભૂખી સહિતના જે ડેમના પાણી જે છોડવામાં આવે છે તે પાણી ક્યાંક ને ક્યાંક ત્યાર પછી જે ઘેડ પંથકમાં ફરી અને જે પોરબંદર શહેર જે છે, નીચાણવાળા વિસ્તારો હોય કે જે પોરબંદરના વિસ્તારો છે તેમાં પ્રવેશતું હોય છે. અત્યારે પણ જે રીતે અવિરત વરસાદ જે છે તે હજુ પણ ચાલુ છે અને જે પાણી છે તે પાણી ભરાવાના પ્રશ્ન શરૂ થતા લોકોના ઘરમાં પણ પાણી છે ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે હાલ કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ તો આ જે વરસાદ છે તે વરસાદ બંધ થાય અને પાણી ઓસરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Pratish Silu, news eighteen Gujarati, Porbandar.
તો પોરબંદરમાં વરસાદી માહોલ યથાવત છે. કડિયા પ્લોટથી માર્કેટિંગ યાર્ડ તરફ જતો રસ્તો પાણીમાં ગરકાવ છે. રસ્તા પર દરિયા સમાન પાણી ફરી વળ્યા છે. રસ્તા પર આવેલ ખોડિયાર માતાજીનું મંદિર પાણીમાં ડૂબી ગયું છે. દ્વારકા શહેરમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દ્વારકા શહેરમાં ચારે તરફ પાણી જ પાણી. ચોવીસ કલાકથી ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. દ્વારકામાં નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. રાવડા તળાવ, ઇસ્કોન ગેટ સહિતના વિસ્તારોમાં લોકોને હાલાકી. દ્વારકા શહેરમાં ભારે વરસાદને કારણે વ્યાપક તારાજી સર્જાઈ ચૂકી છે. તો ગીર સોમનાથમાં વેરાવળ બંદર પર બોટ ડૂબી છે. વધુ એક બોટે દરિયામાં લીધી છે જળ સમાધિ. દરિયા કિનારે લાંગરેલી બોટે દરિયામાં જળ સમાધિ લીધી. બોટ પોરબંદરની હોવાનું અનુમાન. અરબી સમુદ્રમાં ભારે કરંટ હોવાથી પોરબંદરની બોટ વેરાવળ બંદર પર પહોંચી હતી અને બોટને દરિયા કિનારે સહી સલામત લાવ્યા બાદ જળ સમાધિ લીધી. સદનસીબે બોટમાં સવાર માછીમારોનો બચાવ થઈ ગયો છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. વિરામ બાદ ફરી એકવાર નજર કરીશું વરસાદની તાબડતોબ ખબરો પર.
માના.
એક તરફ વાત કરવામાં આવે તો ભારે વરસાદને લઈને લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, લોકોની ઘર વખરી પલળી ગઈ છે, તો બીજી બાજુ જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, અહીં એક મહિલા છે, તે મહિલા હાલ અહીં જે પ્રકારે જોઈ રહ્યા છો પાણીની વચ્ચે સૂઈ રહ્યા છે, કારણ કે તેઓ ખૂબ માંદગી વચ્ચે છે. ત્યારે ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું છે. શું કહેશો બેન, કેવી તકલીફ છે?
ઘણી તકલીફ છે.
કોઈ આવ્યું છે?
કોઈ પૂછવા નથી આવ્યું ભાઈ, પણ આટલો બધો ફ્લો એક આમ તો છોડાય નહીં.